Morning students, welcome back to our another important video lecture. આજે જે લેક્ચરમાં આપણે વાત કરવી છે એ છે સંગીત પારિજાત અને સંગીત રત્નાકર. આ બંનેનો પરિચય આપણે આજે કરવાના છીએ. ખાસ કરીને આ જે ક્વેશ્ચન છે એ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનમાંથી જ એક છે, પણ આપણી બંને ક્વેશ્ચનનો એક વિભાગ આપણે કરવાના છીએ, જેમાં સંગીત પારિજાત શું છે અને સંગીત રત્નાકર શું છે એની આપણે માહિતી આપવી છે. સૌથી પહેલાં તો જોઈએ કે સંગીત પારિજાત એ શું? તો પંડિત અહોબલે ઈસવીસન સોળસો ને પાસઠમાં ઉત્તર હિન્દુસ્તાનની સંગીત પદ્ધતિ માટે આ એક મહત્ત્વની ગ્રંથની અંદર રચના એણે કરી. મહત્ત્વનો ગ્રંથ રચ્યો જેમાં સંગીત પદ્ધતિ હતી, આપણા દેશની પદ્ધતિ હતી, એ છે સંગીત પારિજાત. આ ગ્રંથ છે એની રચના અહોબલે કરી. પંડિત અહોબલ સોળસો પાસઠમાં પોતે નક્કી કર્યું, એને ઉત્તર હિન્દુસ્તાનની સંગીત પદ્ધતિ પ્રચલિત બનાવી. હવે જોઈએ કે તેમણે દરેક રાગ અન્ય રાગથી અલગ હોવાનું અને તેનું સ્વતંત્ર અસ્તિત્વ હોવાનું જણાવ્યું. એણે એ સમજાવ્યું કે દરેક રાગ જુદો છે, એક રાગ કરતાં બીજો રાગ જુદો છે અને તેનું અસ્તિત્વ સ્વતંત્ર છે. કોઈ એક વસ્તુ છે ના, અલગ અલગ વસ્તુ છે, રાગ અલગ છે, તેને પોતાનું મહત્ત્વ છે. એટલે રાગની માહિતી આપી, અન્ય રાગથી તે જુદા છે એ માહિતી એણે આપણને આપી. ત્યાર પછી તેમણે બીજું રચના જે કરી એમાં સ્વરો કેટલા લીધા હતા એ તમારે એક્ઝામમાં લખવું પડે. એણે ઓગણત્રીસ પ્રકારના સ્વરો ગણાવ્યા કે આખા સંગીતની અંદર જે સંગીતની પારિજાત ગ્રંથની રચના કરી એમાં એણે એટલું જ કીધું કે એમાં ઓગણત્રીસ સ્વરો છે. આ ઓગણત્રીસ સ્વરોથી રાગ બને છે, એનું પોતાનું અસ્તિત્વ ધરાવતા રાગ બન્યા છે. હવે જોઈએ સંગીત રત્નાકર. હવે સંગીત રત્નાકર શું છે? એ છે તો સંગીતનો જ વિભાગ, બધાને ખબર તો પડી ગઈ. સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે આ ગ્રંથ બનાવ્યો. એટલે કે પારિજાત એક ગ્રંથ હતો, એ પદ્ધતિ પર આધારિત હતો. ત્યારે સંગીત રત્નાકર ગ્રંથ જ હતો, પરંતુ સંગીત શાસ્ત્રની અંદર આવતી લિપિઓની માહિતી, એની અંદર આવતા હોય તેવા ખાસ પ્રકારના તત્વોની માહિતી એણે આપી. સંગીત શાસ્ત્રના તજજ્ઞ સારંગદેવે આ જણાવ્યું, તેણે ગ્રંથ બનાવ્યો. આ ગ્રંથ છે એ દૌલતાબાદ, જેને દેવગીરી કહેવાય, એ નિવાસી હોવાથી દૌલતાબાદ એટલે દેવગીરી અને એ નિવાસી હોય તેઓ ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી સુપરિચિત હતા. જેમ કે તે તે રહેતા હતા જે જગ્યા, એનું નામ આપણે લેવાનું છે કે દૌલતાબાદ હતા. દૌલતાબાદ એટલે દેવગીરી અત્યારનું કહીએ. અને એને ખબર હતી કે ઉત્તર ભારત અને દક્ષિણ ભારતનું બેયનું સંગીતમાં થોડો તફાવત છે, તો બંનેની એણે એની પાસે માહિતી હતી ને એના આધારે એણે આ ગ્રંથ બનાવ્યો હતો. પંડિત પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડે સંગીત રત્નાકરને ભારતીય સંગીતનો સૌથીમાં સૌથી પ્રમાણભૂત ગ્રંથ કીધો. વિષ્ણુ વર્ધન હતા એ જુદા હતા, વિષ્ણુ નારાયણ જુદા હતા, ભેગા ન થઈ જાય, બરોબર. સારંગદેવ એ રચના કરી, પંડિત વિષ્ણુ નારાયણે, જે વિષ્ણુ નારાયણ ભાતખંડે હતા એનું નામ, એને સંગીત રત્નાકરને કેવો ગ્રંથ કીધો? આખા ભારતીય સંગીતમાં સૌથી પ્રચલિત ગ્રંથ એણે કીધો કે આ ગ્રંથથી વધુ પ્રચલિત એક પણ ગ્રંથ નથી, તમારે આ જ ગ્રંથને ધ્યાનમાં લેવાનો છે, બરોબર. સંગીતની જે અંગિકાઓ છે એટલે કે અંગો છે, સંગીતના અંગો સમજાવવા માટે આ ગ્રંથ બેજોડ નમૂનો છે, બેજોડ ગણાય છે, એની સાથે કોઈને સરખાવી શકાય, એને બેજોડ ગ્રંથ કીધો. સંગીતના જેટલા અંગો છે એને સમજવા હોય કે સમજાવવા હોય એ સંગીત રત્નાકરથી તમે સમજાવી શકો એવું એનો અર્થ લઈ શકાય. એટલે અહીંયા બે મહાન ગ્રંથોની આપણે વાત કરી. એક છે સંગીત પારિજાત, વિષ્ણુ અહોબલે સમજાવ્યું એની વિશે એ ગ્રંથ ગોત્યો અને એની માહિતી આપણને મળી, જેમાં ઓગણત્રીસ તત્સ્વરો હતા. રત્નાકરમાં સંગીતની જે પણ માહિતી છે એની વાત આપણે કોણે કરી? સારંગદેવે કરી. અને સારંગદેવે એવી રીતે બનાવ્યો ગ્રંથ કે એ તમારે તમામ પ્રકારના અંગો સમજવા હોય, સંગીતનું કાંઈ પણ માહિતી મેળવવી હોય તો એની અંદરથી મળી જાય. તો આ રીતે આજે બે ગ્રંથોની માહિતી આપણે જોઈ શક્યા બાળકો. ફરી આપણે મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો અને નવા જોમ સાથે મળીએ. ત્યાં સુધી મળતા રહો, કામ કરતા રહો, મહેનત કરવાનું ભૂલવાનું નથી. ચલો ફરી મળીએ છીએ, આવજો.